ઓહો હો હો, બાટલો ભરવા જ્યાં નહીં અને ખબર છે કે આવતે પેલ માર કાકો બોલશે એટલે બંદૂક લઈને બેઠા છે. લ્યો, તમાર બાને ભડાકો કરો ને મહી નાખો, પાર આવે.
અરે કાકા, ભડાકો કરવા નહીં બેઠો હું.
તો?
હમી કરું છું બંદૂક.
એટલે હમી કરીને તારે તો લડવા જવાનું છે?
અરે કાકા, હથિયાર હાજુ ઘરમાં જોવે કે એટલે.
હવે તારાથી બીજું ચીવું હથિયાર નકા હમણાં મેલ્યો, હમણાં બૈડામાં હમણાં બંદૂક હમણાં. ઠેકડા, બાટલો ભરવા કેમ જો નહીં તું?
એ તો કાકા, બાટલા વાળો ઘેર આવવાનો છે.
હા?
બાટલા વાળો ઘેર આવવાનો છે.
એટલે તારો નોકર છે તે રહ્યો ઘેર આવશે, 3 દાડા પછી આવવાનો છે ઠેકડા.
કાકા, નોકર તો નહીં, પણ મેં એને ફોન કર્યો તો એટલે એને આજે જ ઘેર આવવાનું કીધું.
કેટલા વાગે?
ઈ કેટલા વાગે આવવાનો એ બધી મને કોઈ ખબર નહીં.
હારું હેડ, ઉપાડ બાટલો અને હેડ ભરવા જા હેડ.
અરે કાકા, હું નહીં જવાનો છે એટલા બધે જો.
કેમ નહીં જવાનો?
મારા લુગડા બગડી જાય, હું હવારે જ ના આવશું એટલે.
એટલે જિંદગી ના બગડી જાય એની વરાશ નકમડા બંદૂકમાં ગોળી નહીં, પણ જો ગોળી હોત ને ભા તો ખરેખર તને ઉડાડી.
કાકા.
આ શું કરો છો લે? હે લગીને લાજ શરમ નહીં તમારામાં? છોકરો લગીર ભરી ભૂલ કરે એટલે ભડાકો કરવાનો ડાયરેક્ટ. તમારા ઘરમાં હથિયાર હોય એટલે દુરુપયોગ કરવાનો એનો. એ લે, આ તો હું ખરા ટાઈમે આવી ગયો, નકી તમે તો ગજબ કરી નાખો, મહી નાખો તો આના લ્યા.
હો, મહી નાખો અભા નાચ પટાઈ નાખો હું.
અરે બાબુજી, તમારી તાકાત છે લ્યા, હાથ હડાવજો ખબર પડે. હવે તો હું આવી ગયો છું.
આઈ જાશો, આઈ જાશો. એટલે ફોન બીજો તો કરવો તો એમણામાં આઈ ગયા ડાયરેક્ટ.
આ તે સારું કર્યું તમને ફોન ના કર્યો, ઈ તો મેં સારું જ કર્યું છે. જો ફોન કરીને આવ્યો હોત ને તો અહીંથી મારી હેડવાની તમે વાટ જોઈ રહ્યોત. આજ હું અહીંથી જવો હેડોત ને એની ગળી તમે ઓન પટાઈ નાખોત.
ખરેખર માસે તમારે હમુરદી બુદ્ધિ નહીં.
અરે બુદ્ધિ તમારે કરતી વધારે છે લ્યા. આ અચાનક હું આવી ગયો ને તો બચી ગયો તું લ્યા.
એટલે ના મરી જોત, કશું ના મરી જોત ને ના મહી નાખોત. આ બંદૂક નકલી છે, પોપટા ફોડવાની તાણી. ભલા આદમી, તમે હાવ ગોડા.
એટલે ભડાકો થતો નહીં.
નકલી છે અને એ બગડેલી છે.
આ તે અમને જો ખબર હતી કે નકલી છે.
અરે રે,
મેલ દો, મેલ દો.
લે ભા, મેલ દે.
પોલીસ વાળા ભાડે જાય તો હજાર બંધ થઈ જાહો.
ના હવે મારો જ ખરા, આડો પાડીને મારો તો.
અરે ચમ મારવો છે પણ શું ભૂલ કરી છે એને?
એટલે માસે બકાવે છે, અત્યારથી બકાવે છે.
ચમ શું બકાયા?
આ બાટલો ભરવાનું કીધું તું નહીં તે હજુ જી જો નહીં બોલો.
અરે વાઘુજી, હજી જ્ઞાનો છે, રમેશ મજા બધું.
ઈ તો કાકા તમે પેલા બધાને બકાય જ છી.
મહેમાન છે હો આપા, મહેમાન છે અને જોઈ જોઈને બોલો.
હા તો કાકા, મહેમાન છે મને ખબર છે, એટલે તમે હે ને જોઈ જોઈને બોલો, મહેમાનને ભાડીને વધારે ના બોલો.
ગોદડું લાય, ગોદડું લાય, ગોદડું લેતો આય.
અરે ગોદડાની જરૂર નહીં, બેહો ખાલી.
ના ના, પાથરવું પડે.
આવો.
હા, એટલે ભૂલી જ ગયા તા.
રામ રામ.
એવું ચાલે કોમાં છે?
બસ મજા છે.
ખરેખર એટલે માસી, આ બૂટ તો જગમગ થઈ ગયા તમારે.
હા, હા, નવા છે.
હા, ઓહો, કેટલામાં લાયા?
નવા નવા. અરે બહુ મુગા નહીં, સસ્તા જ નહીં.
કેટલા સસ્તા કેજો?
3000 ના, બહુ મુગા નહીં.
3000 ના?
ઓવે.
એટલે 3000 ના તમને મુકા નહીં લાગતા?
ના, અરે ના, મને તો 300 રૂપિયા જેટલા જ લાગે છે.
ખરેખર પાલટી કમાણી હો, પાલટી કમાણી માસી. અમારા આખા કુટુંબમાં કોઈને આવા બૂટ નહીં.
અરે વાઘુજી, તમને ખબર તો છે, હું ઠેઠથી મૂઘી વસ્તુ જ પહેરું છું.
ના ના, હારું છે ને પણ.
આ ઘડિયાળ કેટલાની છે?
કેટલાની?
તમે કેટલાની લાગે છે?
આ તો આ એ હોના જેવો કલર છે એટલે મૂઘી હશે.
4000 ની છે.
4000 ની ઘડિયાળ?
ઓવે.
તેમ બટાકા હારા થયા કે મગફળી હારી થઈ?
ના ના વાઘુજી, હું સસ્તી વસ્તુ કોઈ દાડો પહેરતો જ નહીં.
એવું એમ?
હા હરીભા, તમારે બધું જૂનું વસ્તુ તમે ચોકણ મેલો.
હા, ખબર નહીં લે, ખોવાઈ જાય છે.
નાશ્યા વિશે કચરામાં જઈને
એ નહીં,
હા
જા.
તમારે જૂનું વસ્તુ પડી હોય ને તો બધું મને આલી દેવાનું.
હા, એવું છે એમ?
ઓય,
હા, તમારે હંગાત આવજે. હેટ હો,
સારું સારું.
એમ ઘર ચેડે નાહી દે, જા વેણવા જાજે. તાણી આવું પૂછાય લે.
એ આવરા પરોણો
આવો બાબુજી આવો,
આવરા.
બાપુજી આવો.
હા આવો આવો મજા.
મજા આવશે ને? બસ તો
બાપુજી, આ બૂટ તમને કેટલા ના લાગે છે?
હા, બૂટ તો મુગા છે.
કેટલા કહેજો?
હવે એ તો આપડી ચો પહેર્યા છે,
ના ના, પણ તોય કહેજો કેટલા ના હશે.
તમે જ કહી દો ને.
એમ નહીં, જુઓ ખાલી.
હા,
હા
80,000 1500 ના.
હા, 3000 ના છે બૂટ.
એવું છે?
ઓવે.
રેડ ચીપ ના સી.
હા, એ તો મજૂરી કરે એ પહેરે. તમે ચો મજૂરી કરો છો?
અને અમારા માસે છે મૂલ તો.
એટલે એ તો તમારે માછે પહેરે છે કે તમે જ નહીં પહેરતા કે?
ઘડિયાળ કેટલાની છે?
હશે ભાઈ 300 રૂપિયાની.
4000 ની ઘડિયાળ છે.
ઓહો,
તાણી
આ બધું જૂનું થાય ને મફુ કાકા, એટલા હરીભા બધું મનાલ દેવાના.
હા હા, એ તો આલી દે ને. અમે તાર કાકો ચો તને લઈ આલે છે, જૂની વસ્તુ જ પહેરે છે તું એ.
એ સાચી વાત.
કોઈ નહીં, અમાર માસે જ છે ને.
હવે એની વાત બધી પરતી નાખો. મહેમાન હેડો મારા ઘેર ચા પાણી કરવા હેડો.
બાપુજી અત્યારે નહીં આવું હું, મારા થાય છે મોડું, હું ખાલી થોડા ટાઈમ માટે વાયકણ આવ્યો છું.
ચમ અત્યારે નહીં આવો એટલે? એટલે આ મોડું તો આખી જિંદગી થવાનું છે ભલા આદમી. તમારા માછે બાળી ગયા છો તો ઉડ્યા આવો છો. અમારા ઘેર તો કોઈ દાડો ચા પાણી કરવા આવતા જ નહીં.
અરે ચિંતા ના કરો બાપુજી, સ્પેશિયલ તમારા ઘેર આવ્યો હું.
પણ હાલ તો આયા છો કે?
હાલ ટાઈમ નહીં મારા જોડે,
અરે વાર નહીં થાય, આવશો રા ઘણી વારમાં. હેડો,
મારા ઘેર કોમ છે.
પણ 2 મિનિટ.
અરે એ તો કોક દાડો આવ્યો.
એટલે હેડો કુશું.
અરે તમે ચા પાણીની વાત કરો છો, રોટલા ખાયો ભાઈ.
હું રોટલા ખવરાયો, ચા પાણી તમે ફેર આવશો એટલે કરાયો, પણ હાલ હેડો.
અત્યારે ટાઈમ નહીં બાપુજી મારા જોડે.
હા,
ચા લાગી કાકા?
ખરેખર મોન માંગો તમે.
તારે તો હમુરદા હારા નહીં લાગતા. ઘાટ ઘાટ તાણી બગડી લે 3000 ના છે.
મોજા વગર ના પહેરો.
કાકા હારા લાગી, મસ્ત લાગી જો.
લ્યા,
હવે હું શું કહું છું,
હા,
મારું મન નહીં રાખવાનું.
રાખું રાખું મન તો, પણ મફુજી મારે તાત્કાલિક હેડવાનું છે.
લે હેડજો. હા
અરે પણ હજુ તો મારા ઘરે ચા પાણી નહીં કર્યો.
હા
વાઘુજી તમારા ઘેર ચા પાણી કરશે ને રોટલા કરશે ને રાત વાહો રહી, પણ અમારો શું છે?
હા, કોઈ નહીં, આ કેડો થોડી દુખોય છે, આ કાલ ઊંઝા ફેર થયું છે ત્યાં.
શું છે? લે હેડો.
મફુજી કોક દાડો આવ્યો, સાચું કઉ છું.
અલ્યા હેડો કુશું મનમાં જવાના.
અરે મન નહીં માગતો મફુજી, મારે થોડું કામ છે, ઓન થોડી વાત કરવાની છે હજી કેમ.
અલ્યા હા, મારી તો આબરૂ રાખો ભલા આદમી.
અરે મફુજી તમે કીધું એટલે.
એક રકબી ભર્યો ચા પીવા નહીં આવતા ભલા આદમી.
જાજો લે હરીભાઈ, જો જો તમારું અમે રહેવાનું જ છે ને.
અરે પણ
હા હરીભા, અરે બુટ તો ફૂટબોલમાં ચાલે ને.
હા, ના ના ચાલે, એના માટે પેલા રમત ગમત ના બૂટ આવી એના લાવવા પડે.
ના ના હરીભા ચાલે, આ બુટે જો મજબૂત છે એમ તો
હરીભાઈ,
કોઈ ના થાય પાછું
ઓ હરીજી,
કાઢજે આપા કાઢજે.
અલ્યા ગાઢ ને મારી વાત હોભળો ને, મારા ઘેર ચા પીવા આવે. બુટ ગાઢજે, બુટમ ને બુટમ જીવ છે હગાનો.
લ્યો.
લો હેડો.
મફુજી ચા પીવા તો હું આવું, પણ મારી એક શરત છે હો.
હા હા, શું શરત છે?
આ બૂટ પહેરીને હું ઘરમાં આવ્યો.
એટલે કોઈ બાધા છે તમારે?
ના બાધા નથી, બહાર નહીં કાઢું, બહાર નહીં કાઢું મફુજી, કારણ એક જ છે.
હા, એનું કારણ શું છે?
અરે મફુજી તમારા ઘેર બહાર બેહવાની જો જગ્યા નહીં બરાબર, તમારા ઘેર મારે ચા પીવી હોય તો કાયદેસર બૂટ મારે બહાર કાઢીને આવવું પડે, અને હું બૂટ બહાર કાઢીને આવું અને કૂતરા લઈ જાય તો?
એટલે લઈ જાય તો હું વખાણા છે, એમાં શું છે?
અરે મફુજી 3000 ના બૂટ છે અને મેં ટીપના છે, મેં ટીપના.
અલ્યા રેડ ચીફ
આ રહ્યા.
રેડ ચીપ ના છે એમ?
ઓવે
એટલે આ બૂટના કારણે થઈને તમે મારા ઘેર ચા પીવા નહીં આવતા એમ નહીં?
ચા પીવા આવું પણ બૂટ ઘરમાં પહેરીને આવ્યો.
એવું છે?
ઓવે.
હવે મારે તમને લઈ જવા નહીં.
અરે મફુજી તમે તો તરત રીસે બળો છો. 3000 ના બૂટ છે, કૂતરા ના લઈ જાય ને તો આપણા કુટુંબના માણસો ચોઈટા છે, લઈ જોય.
એટલે હું તમને સંપલ છોડ લાગુ છું?
અરે એવું નહીં ફૂમતારજી, હું સરપંચના ઘેર સહી કરવા ગયો તો ને, એટલે ઈકણ તમે આયા હતા.
અંતાણી
મેં કીધું ભૂલથી મારા ચંપલ તમે પહેરી લાયા હોય તો.
ઉવે મારું બેટું, હવે મને વિચાર આવ્યો કે સરપંચ ના ઘર તો નવરા ફૂમતાલજી જ ભર્યા હતા. એટલે તમારા સંપલ એક હાથો તો લઈ ગયો છે અને આમાં હું જશું એટલે તમે મારા ઘેર આવ્યા છો એમ?
અરે એવું નહીં, બધા ઘેર ફર્યો, જેટલી ગળા મારા ચંપલ નહીં મળી ને એટલી ગળા આખા વાહમાં ફર્યો હું, પણ મારા ચંપલ ગોત્યો ગોત્યો ગોત્યો.
અંતાણી એટલે હું કોઈ સોર નહીં.
પણ મેચો તમને ચોર કીધા.
ઉવે વાત કરો છો, ઉડ્યા આવો જકા.
જોવા તો આબુ પડે વાત કરો છો, અત્યારે તો કોઈનો વિશ્વાસ ના થાય.
આખા વાહના બધા માણસો આયા હતા, જતા હો તો તમે તાર.
આજે બચન ઘેર ફર્યો.
આ જો આયા છે જકા.
10 રૂપિયા વાપરવા આલ્યું.
સારું.
ફટોફટ દોડ.
એય! આમ કોઈ ઘેર ના હોય એટલે ચપ્પલ ના બૂટ ચોરવાના એમ ને?
અલ્યા ભાઈ, બૂટ ચોરવા નહીં આયો, મારા ચંપલ નો ચિયો ચોર પાછો છે આપણા વાહનો.
હા, એટલે મારા જ ઘેર તમારા ચપ્પલ હશે.
અલ્યા ભાઈ, તમારે એકલા ઘેર નહીં આયો, બધા ઘેર જોતો જોતો આયો છું.
મારી વાત સાંભળો, ચોર તો તમે જ છો.
એ ભૂપતજી, હું ચોર નહીં હો.
અરે આખા વાહમાં કોઈને ચપ્પલ નહીં રહેવા દેતા.
અલ્યા મારા પગમ તો જોવો તમે, આ ચંપલ નહીં, હાથ ટુકડો ખોવાઈ જશે.
હવે તો અમને શું ખબર તમે ખોયા છે કે ચોરીને કોઈને ઘેર મેલ્યા છે?
ઓહ તારી ભૂપતજી, અલ્યા આમ તો હું તમારા ઘેર ના આવું, પણ તમે સરપંચના ઘેર આયા હતા ને એટલે કીધું ભૂલથી મારા ચંપલ તમે પહેરી લાયા હોય તો, તેમાં જોવા આવ્યો તો ખાલી.
અમારે એવી રીતના કોકના ચપ્પલમાં પગ ઘાલવાની ટેવ જ નહીં. એ બધું તમને આલ્યું.
હારું બસ હવે ભૂપતજી, આ જાહો તે.
હા જો હડો. ના રે, ચોક ચપ્પલ ચોરી જો તો
અને એક તો ચોર હાથમાં આ બધો, પછી એની વાત.
શું કરશો?
અરે ભાજી નાખ્યો અમે.
હા, એક ચપ્પલની ચોરી ભાજી નાખજો.
હા ભાજી નાખ્યો. નવાઈ નહીં કે હમણાં જ નવા લાયો તો 10 દાડા નહીં થયા તો પછી.
ઓ, કેટલા વર્ષે વાર્યા હતા?
હા 50 વર્ષે છે આટલી ઘડા અડવાણો ફરતો તો હું.
કેટલા વર્ષે વાર્યા હતા? એક વાત કહું, આ ચપ્પલ જેવું તમારું મોઢું લાગે છે, વહીથી હેડતા થઈ જો.
એટલે જોક્યું હોય છે તાર વધુ બોલ્યા વગર નક્કી હરખાઈ નહીં રે હમણાં.
હડો વહીથી.
બસ હવે.
હે હા, વિશ્વાસ રાખો, તમારા પૈસા તમને મળી જાય. આ આયા મારા માસે આવી ગયા. હું આઈને ફોન કરું તમને. ભલા આદમી કઈ ના ગયા છો તમે તો.
આ ઠેકડા હવારનું કીધું તું પણ મગજમાં વાત જ લેતો નહીં.
પણ કાકા, હું એકલો ચોથી ઉપાડી કહું?
જા હેડ, આ રોટલા કર હારા હેડ.
માસે
કાજુ લેતા આય, બદામ લેતા આય, દ્રાક્ષ લેતા આય અને ઇલાયચી લેતા આય.
માસે એ બધું કોઈ લાંબુ નહીં, હવે રવા દો.
એટલે બે હોક સોના મના તમે એ તાણી
અરે એમ નહીં કહેતો, મારા ઘેરથી ફોન આય આય કરે છે, વાપરો તો ખરા.
કોઈ વાપરવું નહીં, રોટલા ખાધા વગર નહીં જવા દો. બે હોક તમે
અરે પણ માસે સમજો કે ભલા આદમી તમે સમજતા નહીં યાર.
બધું સમજો, અમે ચકરી નહીં, કોઈ ચકરી નહીં.
અરે પણ મેં એક જણાનો વાયદો આલેલો છે, હોદના 7 વાગ્યાનો, મારે એને પૈસા આલવાના છે. જબરની કિંમત હોવી જોવે કે
એ તો હલા એ પૈસા બેજો તમે જાકલા ઉપર હેડ, માર નામ લેજે.
લા વાઘુજી ના. અરે એ કોઈ લાવવું નહીં ભાઈ, તું આવજે, કોઈ નહીં લાવવું.
એટલે જાન તું ઉપર ઉપર.
એ માસી મારું વાપરતા નહીં યાર.
મારે કશું તમારું નહીં વાપરવું. વાપરવું હોત તો પેલા ના વાપરો જ. બેહો તમે.
માસી મેં જબન આલેલી છે,
અરે જબાન તો ચો આલી ના યાર તાણી.
વાયદો કઉ છું.
હા એમ કહો, બેહો.
અરે પણ ચીવરી બેહું હું.
અરે આ પગ મોસમ લઈ રો અને આરામ કરો શાંતિથી તાણી.
સારું હેડો માસી, કશો વાંધો નહીં, તમે અમારા ઘેર આવો પછી તમને રોટલા ગાધા વગર નહીં જવા દઉં. હા જો રોટલા ગાધા વગર ખબર પડે તમને.
એટલે માસે એક બૂટ જો તમારો.
હા
હા એટલે તારી ઉપાધિ કરી, કૂતરું લઈ ગયું કે શું થયું હવે?
માસી, 3000 ના સીન રેડ ચીપ સી.
ખબર છે એ તો મને, પણ હવે ઈ તો એમણમ છે.
ખરેખર માસી, ખોટું ના લગાડતા, પણ તમારા વાહના માણસો કામ કરી ગયા.
હા, કેમ?
તમે હમણાં નતા કહેતા કે અમારા વાહના માણસો બધા સોર છે? મારો બૂટ સોરી ગયા.
અરે બધી વાત સાચી છે, સોર છે, પણ બે બૂટ ચોરી જો, એક તો ના લઈ જાય કી.
અરે એક લઈ જાય તો 1500 રૂપિયાનો બૂટ થાય. હમતા જેમ નહીં સતે બૂટ નહીં આર્યા, રેડ જીપ ના સી.
અરે પણ એક બૂટ એને શું કોમ આવે?
હા, હમણાં મોડા બીજો લઈ જોત એટલે 3000 નું કામ થઈ જોત યાર.
એ વાત સાચી. કોઈ આવ્યું તું તમને આવો કેવા?
હું તો ફોનમાં પડ્યો તો મને કોઈ ખબર જ નહીં.
એટલે તમે ત્રણ વર રાખતા નહીં, 3-3 હજાર ના બૂટ પહેરીને આવો છો.
અમને ખબર હોત ને તો હોય કઈ ચપ્પલ પહેરીને ના હોત. માસી, આ બૂટ નહીં ગયો, તમારી આબરૂ જઈશે, આબરૂ.
આબરૂ તો જઈશે, પણ મોણા લઈ ગયો હશે તો આબરૂ જઈશે, બાકી કૂતરા લઈ જાય છે તો આબરૂ ચોથી જાય?
વાત કરો.
કૂતરા તો 3000 નો હોય કે 30,000 નો હોય તો કોઈ ફરક ના પડે, પણ કૂતરા તો એટલે માસે હોય આવતા નહીં.
જોઈ બૂટ જોઈ ગયો. કૂતરું જ નહીં આવ્યું.
હા
કૂતરું તો ફાઇનલ નહીં આવ્યું, મેં જોયું જ નહીં.
સારું, તમે બેસજો, એ તો ધડકે હટજો.
અરે પણ ચોથી બેહું, 3000 ના બૂટ છે આર્યા.
હા હા હા, રોટલા બીજા ખાઈને આપણે હોગવા જા, બેસજો.
રોટલા મારે નથી ખાવા. શું કીધું મેં?
અલ્યા
રોટલા નથી ખાવા મારે.
રોટલા તો હું ખવાર્યા વગર નહીં રહું માસે.
અરે પણ રોટલા ચોથી ખાઉં માસી? 3000 ના બૂટ હતા ને એમાંથી 1500 રૂપિયાનો એક બૂટ મારા ગાયબ થઈ ગયો છે અને અમે પાછા રેડ ચીફ ના બૂટ છે આર્યા, કોઈ સાથે નહીં લ્યા.
અલ્યા ભડસી બેહો ને તમે
અરે શું જાણીને ચોથી બે વાત કરો તે?
તાણી બેહો બેહો.
અલ્યા તમારાથી બૂટ નહીં હચવાતા, પછી હગા તો શું હચવોય?
માસે માસે, અરે તમે મેણું માર્યું છે હો.
અરે મેણું નથી માર્યું, હાચે હાચું કહું છું. આ તો મારો બૂટ ચોરાઈ ગયો છે, બરાબર?
બસ મેણું ખમાય, આ લેણું ખમાય પણ મેણું ના ખમાય. હવે બૂટ તો હું ગમે એ આકાશ પતાળ કરી નાખ્યો, પણ બૂટ તમારો હોજી લાયો હું.
હા માસે, તમે 50-50 વાળા ચંપલ પહેરો છો, કોક દાડો 3000 ના બૂટ પહેરો તો તમને ખબર પડે કે ચેવી રીતે ચાલ્યા.
બસ માસે બસ હવે. અને ગળાની સોગંદ, જે બૂટ લઈ ગયો હશે ને એના એકી થાપે દોત પાડીને જો એને આજીવન ગોઠિયા ખાતો ના કરું ને તો મારું નામ વાઘુજી નહીં. હા હેડો મારા હંગાત.
અરે બૂટ પહેર્યો છે એટલે પગે જ વાઢી નાખો યાર.
અરે પછી કૂતરું હશે તો કૂતરાના દોત પાડી નાખ્યો.
આ ચીમડી ફેંકવાનું મારે.
એટલે પણ ભાઈ તો નહીં જોકી.
અરે પણ બૂટ વગર હું ભય પગ નહીં મેલતો.
ઓહ તારી બાસ્કુજી ચોર, તો તમે મારા ચંપલ લાયા હતા એમ ને? અલ્યા બાસ્કુજી, એ બાસ્કુજી, બહાર આવજો.
આવ કાકાજી.
હા હા, લે બાસ્કુજી, મારા ચંપલ ખોવાઈ જશે, તમે લાયા તા?
ના, હું કરવા તમારે ચંપલ લાવું?
સાચું બોલો કે?
સાચું જ બોલું છું કીધા.
અલ્યા તારી બાસ્કુજી, હવાર સરપંચ ના ઘેર ગયો ને તારના મારા ચંપલ ખોવાઈ જશે. હવે હાથમાં આવતો નહીં ચોર, ખાલી એક દોરનો ચોર મારા હાથમાં આવી ગયો ને તો પછી એના હું ભૂક્કા કાઢી નાખવાનો છું.
પણ એ તો સરપંચના ઘેર તમારે જોવો પડે કે અડાવડો?
અરે બધે જોયું તું, અને આખા વાહમાં ફરીને આવ્યો પણ મારા ચંપલ ચોય મળ્યા ના.
એવું છે?
તમે નતા લાયા?
ના, હું નહીં લાયો મારે.
હા બાસ્કુજી, આ ચંપલ કના છે?
હા, અરે આ તો ખેગાજી મને ખબર નહીં આ સંપલ ચોથી આયો.
હા, ઓહ તારી, તો તો સરપંચના ઘેરથી દોડતા દોડતા તમારા ઘેર આયા, મારું ઘર ભૂલી ગયા હશે. હાચું બોલો, હાચું બોલો, આ ચંપલ ચોથી આયા તમારા ઘેર?
આ તો કદાચ છોકરા ભૂલમાં લાવી દીધો હોય તો.
અલે હાચું કહું છું, હાચું બોલો ને તમે.
એટલે ખેગારજી, મારે કદાચ સંપલ ખોવાઈ ગયું તું, મેં ખોવાડ્યું મને ના જડ્યું, એટલે મને હળવાણું નહીં ફાવતું, એટલે હું તમારા સંપલ પહેલા આવ્યો.
એટલે તમારા ચંપલ ખોવાઈ ગયો એટલે બીજાના ચંપલ ચોરી લેવાના એમ ને? લે તમે શરમ આવી જોવા લાગી.
એટલે ખેગારજી ઘર સુધી જ લાવ્યો તો પછી હું તમારી પાસે હાલી જતો તો.
અલ્યા તમે હું ધૂળ ચંપલ પાછા આલો મારા?
એટલે ખેગારજી, મારે ખાલી તમારે અઢીએ છડા બતા કે કેવા સંપલ ગોતે છે.
એ બાસ્કુજી, ઘરમાં જતા રહો, તાર ઘરમાં જતા રહો ને કે ભાજી નાખશો હમણાં. લ્યા
કેમ હના હાટા ભાજી નાખો? કોઈ આવા સંપલ અમે નહીં ભાડ્યા, વનથી હારા હારા સંપલ અમે પહેર્યા છે.
એક આ પહેર્યા છે, ચોરી કરી કરી પહેર્યા છે તમે. તમે તમારા ઘરના પૈસાના કોઈ દાડો આવા ચંપલ હોર્યા નહીં હોય તમે.
ઓહો, ચમ નહીં વાર્યો હોય?
એટલે ના દોરો કે તમારો કોઈ તાકાત છે? તમે રૂપિયાની ચાર હદેલી કરો છો. લ્યા
બસ હવે ખેગારજી હેડો, ભૂલ થઈ ગઈ, હવે સંપલ લાયા.
ભૂલ થઈ જઈ નહીં, આવી કોઈ દાડો ભૂલ કરતા નહીં, ના કે હવે હરખાઈ નહીં રે.
એટલે તમારે ખબર હોત તો હું અડો તે નહીં.
અરે બધી ખબર હશે કે આ ચંપલ ખેગારજી નથી.
હા, એટલે હું ઓર રાખી ફરું તમારા સંપલાની.
લે તમે તો આખા ગામના ચંપલની ઓર રાખો છો, મોકો મળતે પેલ ચોરી લો છો તમે તો.
બસ હવે.
ઓવે આયા
આવ આવ. શું છે?
બૂટ છે?
હે, શું શું કીધું?
આ બૂટ કેટલાનો છે? કેટલાનો બૂટ છે?
તો હું તો દુકાન ખોલીને બેઠો છું.
તોય પણ કેટલાનો છે બૂટ?
આ છે 100 રૂપિયાનો.
બે તેરે નામ કા કુત્તા પાલુ, 100 રૂપિયાનો જ પહેર્યો છે ને એટલે 100 રૂપિયાનો જ બૂટ લાગે.
એ લોબા હાથ કરી કરીને વાતો કરે ને, મહેમાનને લઈને આવ્યો છે એટલે ઇજ્જત રાખું છું ને ઘુમાયા વગર નહીં મેલું. વાત શું છે? પોઈન્ટ પેરાઈ દીધો.
અલ્યા, રવિવારની બજારમાં તું જોઈ છે ને તે બગવાડેથી ચાલુ કરે છે, ત્રણ દરવાજા ઉજી તું હોકતો હોય છે, સસ્તામાં સસ્તું બધી વસ્તુ.
શું હવે તું એ ગોતતું જ હોય છે કે?
હું સોમવાર સિવાય બજારમાં નહીં જાતો કદી. એ
હવે હે હે સ્વામી મને લુખવાડી.
લે હવે હગો વાત શું છે એમ ને?
વાત શું છે? હે,
આ 3000 ની જોડી છે તો એક બૂટ 1500 રૂપિયાનો થાય. એક બૂટ તમે સોરી જાશો.
એટલે હું ચોર છું અને હું બૂટ ચોરી લાવ્યો છું.
હા,
બરાબર વાત સાચી છે. હું તો છે ને સોયટા મળે સોયટો છું, આખા ગામમાંથી બધાને બૂટ હું ચોરી લાવું છું. અરે ભાઈ,
હવે મહેમાન,
નતું કીધું, નતું કીધું.
હે
આવી આદત ના રખાય હો. સુધારો, ટેવ સુધારો. ગયડા થયા લે હવે તો મારે શું કેવું તમને?
ડાબડી બુઢા તો તું છે નકર હમણાં એકી થાપે ફેવરી દે હમણાં.
એ વાત
લાય ઘાટ બૂટ ઘાટ હેડ.
અલ્યા વાંચી જતો રે, નકા ખરેખર તારા હાડકા હાથા નહીં રે. અલ્યા શરમ નહીં આવતી? મારા અડધા જેટલા આવે એટલા બસ લઈ લે. સંપલ લાવો, બૂટ લાવો. આ પેલા ખેગારજી આયા કે તમે મારા સંપલ લાયા હતા? શરમ નહીં આવતી લે મારા ઘેર આ વખત પગ મિલશે.
હવે નેનું હતું ને તાણી કોઈને સંપલ કે કોઈના બૂટ ના રાખતો એટલે તમારી છાપ પડી રહી છે ચંપલ ચોર.
હવે એ તો ગેંગ જ હતી અને એ ગેંગમાં તો તું એ ભેળો જ હતો. હા
ગળાની શોગન હું નતો હો માસે, હું નતો.
અરે મેં નતા તો ખાલી જોન ખાલી ગામમાં આવ્યો ને કે હડો હડો ફૂમતાજી, આજ તો પેલા વાહમાં જોન આવી છે.
મો ના પાડલ્યા.
એ ખરેખર નવા નવા બૂટ છે, નવા નવા સંપલ છે. અલ્યા તમે લઈ જતા મને.
એ તો જોન આવે અને અમુક જોન અહીંયા દારૂડિયા હતા ને એટલે જ હું જાતો સુરવા, નકે હમણાં કદી ના જાતો.
જોયું જોયું જોયું.
મારો માસી એમ તો ઈમાનદાર છે ભાઈ.
ઓએ
હવે તમે ઈમાનદારીની વાત કરી છે ને હગા, તો હવે મારે તમને એક વાત કરવી છે.
હા હા, શું
શું શું કે આ બૂટ તમારા કેટલાના છે?
3000 ના એક બૂટ 1500 નો.
1500 નો છે ને?
કંપની પૂછો, ખાલી કંપની પૂછો.
એ લીટ ચીપ એ ગમે તેવું હોય પણ હોભળો, એ આબરૂ વાળો હગો અને હાથો હગો હોય ને તો 10,000 નો એક બૂટ હોય ને તો ગોતવા ના નીકળે, તમને કહું.
એટલે બંધો બંધો ને હવે 50 રૂપિયાના સંપલ લાઈન પહેરતા હોય છો અને ચિયોક સોરી જાય તો હોગવા ફરતા હોય છો, અને આ તો પછી 3000 ના છે.
હોરો હોરો હોરો, પણ છે ની આબરૂ ની પડી હોય ને એ હગો ગોતવા ના નીકળે.
આયા સમજાવા આબર હગન.
જો હાડો
હા, એટલે 3000 ના હોય ને તો હવે હોગવા નીકળે. ઓએ તમાર ગોડ્યા 50 રૂપિયાના 25 રૂપિયાના હોય ને તો કોઈ હોગવા ના નીકળે.
ઓય એટલે જાકી હોય છે સોઈટા.
હવે આ મહેમાન ખોટું ના લગાડતા ભૂમતારજી.
હે હે હે,
શું કહું છું કે કોઈ દાડો 3000 નો બૂટ પહેર્યો હોય અને તમારો ખોવાણો હોય તો તમને ખબર પડે.
હવે અમે તો એવી રીતના ગોતવા ના દો, 10,000 નો હોય તોય વાત કરો છો કે આબરૂ વાળા છે.
એટલે તારા 10 રૂપિયા ખોવાય ને તો 10 દાડા હોગી છે તાણી. હવે મને જાજુ કેવરાવશો.
એટલે જોનમાંથી હે બેસી સોર આ શું ઉડ્યો આ જકા.
આહા, આર્યો તો સોર નહીં. હવે આ બૂટ કયો સોરી ગયો? ખરેખર માસી, એક વાત કહું?
હા.
અમારા કુટુંબમાં કોઈને પહેરવા નહીં સૂટ, પણ તોય સોરી ગયો છે તમારો બૂટ.
માસી, તમે મને કહેતા હતા કે નહીં જવા દઉં તમને રોટલા ગાધા વગર, પણ હવે હું નહીં જઉં મારો બૂટ લીધા વગર.
હા, મારું પોંથો પાટણ, હા.